જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોકમાં. તો આજે જવાનું છે બાર ગોમ, રોનેર જવાનું છે. અને જો ખેતર શેડાઈ ગયું આજ ઘવા માટે, ખાતર પૂંખવા લાવીને મેલી દીધું છે. ખેતર જો શેડાઈ ગયું કમ્પ્લીટ. ટ્રેક્ટર ચાલુ જ છે, કટર મારે છે, શેડી તો કટર મારે છે. સોયલા ઊભું એટલે દેખાતું નહીં. અને હોદના ખાતર પૂંખશું. અત્યારે જવાનું રોનેર. હવે ટ્રેક્ટર બાંધી નીકળ્યું. આ ખાતર પૂંખવાનું છે. બે વીનું ડીએપી, બે વીનું અલગ અલગ છે. એક ડોલવાળું ખાતર છે. ટ્રેક્ટર કટર મારે. હવે નહીં ધોઈને તૈયાર થઈ જઈએ રોનેર જવા માટે. પછી મળીએ તા. પહેલું તૈયાર થઈ ગયા છે. પહેલું ચો જવાનું હે?
રોને.
પાણી ના છોડતો. સટિંગ બટિંગ કરીને તૈયાર થઈ ગયા છે. કનાઈ જવાનું?
રોને માર માહાની.
હા, દલપતસિંહના મહાનીય જવાનું હે. એટલે હવે નહીં ધોઈને હેડીએ એટલે મળીએ. આપણે રોનેર જવા તૈયાર થઈ ગયા હા. હવે હેડ્યા હા. પહેલું એ પહેલું હેડ હેડો, પહેલું હેડ્યા તૈયાર છે.
તમારે પહેલા તૈયાર થઈ ગયેલો.
તો તાર બીજું કામ શું હોય?
હવે પહેલા હું તૈયાર થયો.
હમ લાઈટ આવી ગઈ, એક વાગી ગયો હે. બંબો પડ્યો.
એક કઈ વાગ્યો, એક ચારનો વાગ્યો, ખબર છે?
હરખો રાખ સીટવાળો દોઢો ફોન ના થાવો જોઈએ. બોલ, રોનેરના શ્યામાળામાં આવી ગયા, બતાવું.
ના ભાઈ.
આપણે છે રોનેર પોકવા આવી ગયા. રોનેરના શ્યામાળામાં આવી ગયા. આમ ફેરવ આપણા ગામમાં.
આમ આડો રાખી ઊભો થઈ જાય ને વિડીયો ઊભો થઈ જાય. ચેનલ બતાડ, ચેનલ બતાડો જરા વાત કરી. બંધ કર. આપણે હમત
હવે આપણે આવી ગયા.
હમ હવે આવી ગયા તો
ઉતરજે, ખોલજે.
મું તો
દાદીજીને ભેળા થવા, દાદીજીને મસાલા મોહળે બેઠા બેઠા.
જબરદસ્ત વિડીયો લે આવા બનાવો હો. હે,
જય માતાજી કહો તા.
જય માતાજી.
તમે સવારે વિડીયોમાં આવી જાવ વહેલા.
એમ.
એ હેડવા નહીં લે, એ સુપા લે હડો હવે,
વન. અરે એ
હડો તને. હવે ચાર વાગ્યા છે, હજી જઈને ખાતર પૂંખવાનું છે ડીએપી, એટલે હવે ડાયરેક્ટ ઘેર જઈને મળીએ.
નહીં નહીં તું લીધું
આપણે રોનરથી ઘરે આવી ગયા ને ખાતર તો એને પૂંછી દીધું છે. સવારે ઘઉં પૂંખવાના હે. પેલું પતંગ લાયા ખાસે બધા. કેટલા? ચાર છે.
હમ કર્યા.
તો તમારા પૈસા નહીં.
હા, તારા પૈસા લાવ્યો. પહેલું વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.